એક નાનકડું ગામ હતું જે ગાઢ જંગલની તળેટીમાં વસેલું હતું. આ ગામમાં રામુ નામનો એક લાકડા હારો રહેતો. રામુ પાસે સંપત્તિના નામે માત્ર એક જૂની કાંટ લાગેલી કુહાડી અને પત્ની તથા બે નાના બાળકોની અઢળક પ્રેમ હતો. શિયાળાની કડકડતી ઠંડી હતી. રામુના ઘરમાં અનાજનો છેલ્લો દાણો પણ ખલાસ થઈ ગયો હતો. તેના નાના દીકરાએ સવારે ઉઠીને પૂછ્યું, બાપુ, આજે તો રોટલો મળશે ને? રામુની આંખોમાં જળજળિયા આવી ગયા, પણ તેણે હસીને કહ્યું, હા બેટા, આજે હું જંગલમાંથી સારા લાકડા લાવીશ, તેને વેચીશ અને તારા માટે ગરમા ગરમ રોટલા અને ગોળ લાવીશ. પોતાની તૂટેલી કુહાડી ખભે મૂકી રામુ જંગલ તરફ ચાલ્યો. ઠંડો પવન તેના ફાટેલા કુર્તાની આસપાસ નીકળી જતો હતો, પણ તેના પગમાં પોતાના બાળકોની ભૂખનો વેગ હતો. આખું નગર ફરી વળ્યો, પણ સૂકા લાકડા ક્યાંય મળતા નહોતા. છેવટે તે નદી કિનારે ઉગેલા એક ઘટાદાર ઝાડ પાસે પહોંચ્યો. તેણે વિચાર્યું, આ ઝાડની એક ડાળી કાપી લઉં તો બે દિવસનું ખાવાનું નીકળી જશે. જેવો તેણે કુહાડી હવામાં ઉગામી, ત્યાં જ તેના હાથ ઠંડીથી ધ્રુજ્યા અને કુહાડી સીધી ઊંડી નદીના વહેતા પાણીમાં જઈ પડી. રામુ સ્તબ્ધ થઈ ગયો. તેના હાથમાંથી કુહાડી નથી પડી, જાણે તેના બાળકોના મોઢાનો કોળિયો છીનવાઈ ગયો હોય એવું તેને લાગ્યું. તે નદીના કાંઠે બેસીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. હે ભગવાન, હવે હું ઘરે શું મોઢું લઈને જઈશ? મારા બાળકોને શું ખવડાવીશ? ત્યાં જ નદીના શાંત પાણીમાં એક તેજસ્વી પ્રકાશ થયો અને જળદેવતા પ્રગટ થયા. તેમના હાથમાં સોનાની ચમકતી કુહાડી હતી. તેમણે રામુને પૂછ્યું, બેટા, તું કેમ રડે છે? શું આ સોનાની કુહાડી તારી છે? રામુએ રડતા રડતા સોનાની કુહાડી જોઈ. તેની ગરીબી તેને કહેતી હતી કે હા પાડી દે, તારા છોકરાઓ આખી જિંદગી રાજ કરશે. પણ રામુના સંસ્કારોએ તેને અટકાવ્યો. તેણે હાથ જોડીને કહ્યું, ના પ્રભુ, આ સોનાની કુહાડી મારી નથી. હું આટલો ભાગ્યશાળી નથી. જળદેવતા ફરી અદૃશ્ય થયા અને આ વખતે હાથમાં ચાંદીની કુહાડી લઈને આવ્યા. જળદેવતાએ જ્યારે ચાંદીની ચમકતી કુહાડી રામુ સામે ધરી, ત્યારે રામુની આંખો અંજાઈ ગઈ. ચાંદીની એ કુહાડી એટલી કિંમતી હતી કે તેને વેચીને રામુ આખું નવું ઘર બનાવી શકતો હતો અને તેના બાળકોને મખમલના કપડાં પહેરાવી શકતો હતો.
દેવતાએ મૃદુ અવાજે પૂછ્યું, બેટા, જો આ સોનાની કુહાડી તારી ના હોય તો ચોક્કસ આ ચાંદીની કુહાડી જ તારી હશે. લે, આને પકડ અને તારો દુઃખનો સમય પૂરો કર. રામુએ ધ્રુજતા હાથે ચાંદીની કુહાડીને સ્પર્શ કર્યો, પણ તરત જ તેણે હાથ પાછો ખેંચી લીધો. તેના મનમાં પત્નીનો એ ચહેરો યાદ આવ્યો જે હંમેશા કહેતી, ભલે આપણે ભૂખ્યા ઊંઘીએ પણ કોઈનું હકનું ક્યારેય લેવું નહીં. રામુએ માથું ઝુકાવીને કહ્યું, ના પ્રભુ, આ કુહાડી પણ મારી નથી. હું ગરીબ જરીર જરૂર છું, પણ જૂઠું બોલીને મારા પેટનો ખાડો પૂરવા નથી માગતો. મારી કુહાડી તો લોખંડની હતી, જેના પર કાંટ લાગેલો હતો અને એ મારો સાચો સાથી હતો. જળદેવતા રામુની અટલ પ્રમાણિકતા જોઈને મનોમન અત્યંત પ્રસન્ન થયા. તેઓ ત્રીજી વાર નદીના પાણીમાં સમાઈ ગયા અને આ વખતે જ્યારે બહાર આવ્યા ત્યારે તેમના હાથમાં રામુની જૂની કાંટ લાગેલી અને લાકડાના હાથાવાળી લોખંડની કુહાડી હતી. પોતાની કુહાડી જોતા જ રામુના ચહેરા પર એવી ચમક આવી ગઈ જેવી સોનાની કુહાડી જોઈને પણ નહોતી આવી. તે હરખાઈને બોલી ઉઠ્યો, હા હા પ્રભુ, આજ મારી કુહાડી છે. તમે મારું જીવન બચાવી લીધું. હવે હું લાકડા કાપી શકીશ અને મારા બાળકો ભૂખ્યા નહીં રહે. રામુની આ નિર્દોષતા અને સંતોષ જોઈ જળદેવતા ખડખડાટ હસી પડ્યા. તેમણે કહ્યું, બેટા રામુ, તારી પ્રમાણિકતાથી તારી પ્રમાણિકતાની પરીક્ષામાં તું સો ટચના સોનાની જેમ પાર ઉતર્યો છે. હું તારી ત્રણેય કુહાડીઓ તને ભેટમાં આપું છું. સોનું અને ચાંદી તારા પરિવારના સુખ માટે અને લોખંડની કુહાડી તારી મહેનતની યાદ માટે. રામુ તો ગદગદ થઈ ગયો. તે ઘરે પહોંચ્યો, તેની ગરીબી દૂર થઈ ગઈ. પણ આ તો વાર્તાની શરૂઆત હતી. જ્યારે ગામમાં ખબર પડી કે રામુ રાતોરાત અમીર થઈ ગયો છે, ત્યારે ગામના એક ઈર્ષ્યાળુ લાકડાહાર કાળુ ના મનમાં પાપ જાગ્યું. બીજે દિવસે કાળુ પણ તે જ નદી કિનારે પહોંચ્યો અને જાણી જોઈને પોતાની કુહાડી પાણીમાં ફેંકી દીધી. કાળુ ખૂબ જ લાલચુ અને ઈર્ષ્યાળુ માણસ હતો. રામુની સમૃદ્ધિ જોઈને તેના મનમાં રાત દિવસ એક જ વિચાર ચાલતો હતો, જો રામુ જેવો ભોળો માણસ અમીર બની શકે તો હું કેમ નહીં?
કાળુ નદીના કિનારે પહોંચ્યો અને આજુબાજુ જોઈને જાણી જોઈને પોતાની કિંમતી કુહાડી નદીના ઊંડા વહેણમાં ફેંકી દીધી. કુહાડી ફેંકીને તે જોર જોરથી દેખાવો કરવા લાગ્યો, ઓ પ્રભુ, હું લૂંટાઈ ગયો. મારી કુહાડી વગર હવે હું શું કરીશ? તેની કપટી બૂમો સાંભળીને જળદેવતા ફરી પ્રગટ થયા. તેમના હાથમાં સોનાની ચમકતી કુહાડી હતી. જેવી કાળુએ સોનાની કુહાડી જોઈ, તેની આંખોમાં લોભની ચમક આવી ગઈ. દેવતાએ પૂછ્યું, શું આ સોનાની કુહાડી તારી છે? કાળુએ જરા પણ વિચાર્યા વગર ખોટું બોલી દીધું, હા પ્રભુ, આજ મારી કુહાડી છે. હું સવારથી આની જ રાહ જોતો હતો. જળદેવતા કાળુના મનનું પાપ જાણી ગયા હતા. તેમનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. તેમણે કહ્યું, રે મૂર્ખ, તું દેવતા સાથે છળ કરે છે. તે માત્ર લોભ માટે જૂઠું બોલ્યું છે. હવે તને તારી પોતાની કુહાડી પણ પાછી નહીં મળે. એમ કહી જળદેવતા અદૃશ્ય થઈ ગયા. કાળુ ખાલી હાથે રડતો રડતો ઘરે પાછો આવ્યો. બીજી બાજુ રામુ હવે મોટો માણસ બની ગયો હતો, પણ તેની સાદગી જરાય ઓછી થઈ નહોતી. તેણે ગામમાં નિશાળ અને ગરીબો માટે દવાખાનું ખોલાવ્યું, પણ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. રામુનો પુત્ર હવે મોટો થઈ રહ્યો હતો અને એક દિવસ જંગલમાં ફરવા ગયો. ત્યાં તેને એક રહસ્યમય ગુફા મળી. રામુનો પુત્ર સોમ જ્યારે ગુફામાં પ્રવેશ્યો ત્યારે તેણે જોયું કે ત્યાં રામુની જૂની લોખંડની કુહાડી જેવી અનેક કુહાડીઓ દિવાલ પર લટકેલી હતી, પણ તેમાંથી અજીબ પ્રકાશ નીકળતો હતો. સોમ એક કુહાડીને અડવા ગયો ત્યાં જ એક ગંભીર અવાજ સંભળાયો, જે સંપત્તિ મહેનત વગર મળે છે તે હંમેશા સુખ નથી આપતી. સોમ ડરીને ઘરે ભાગી આવ્યો અને રામુને બધી વાત કરી. રામુ સમજી ગયો કે ઈશ્વર તેને કંઈક સંકેત આપી રહ્યા છે. તે જ રાત્રે ગામમાં ભયંકર પૂર આવ્યું. આખું ગામ પાણીમાં ડૂબવા લાગ્યું. રામુ પાસે સોના ચાંદીની અઢળક સંપત્તિ હતી, પણ પૂર સામે તે બધું જ લાચાર હતું. લોકો જીવ બચાવવા ઊંચા પહાડ તરફ દોડવા લાગ્યા. રામુએ જોયું કે તેના સોના સોનાના સિક્કા નદીના પાણીમાં વહી રહ્યા હતા. તેને અચાનક જૂની લોખંડની કુહાડી યાદ આવી. તેણે વિચાર્યું, આ સોનું કોઈનો જીવ નહીં બચાવે, પણ જો મારી પાસે મારી કુહાડી હોત તો હું લાકડાના તરાપા બનાવીને આખા ગામને બચાવી શકત. રામુએ સોનાનો મોહ છોડી દીધો અને પાણીમાં ડૂબતા લોકોને બચાવવા કૂદી પડ્યો.
પૂરનું પાણી રાક્ષસી વેગે વધી રહ્યું હતું. રામુ પાસે હવે નહોતું સોનું કે નહોતી ચાંદી. તેની પાસે બચ્યું હતું તો માત્ર તેનું સેવાભાવી હૃદય. તેણે જોયું કે ગામના કેટલાય વૃદ્ધો અને બાળકો પાણીના પ્રવાહમાં તણાઈ રહ્યા હતા. રામુએ પોતાની જાનની પરવા કર્યા વગર પાણીમાં ઝંપલાવ્યું. તેણે એક પછી એક ગામના અડધાથી વધુ લોકોને કિનારે પહોંચાડ્યા, પણ સતત તરવાને કારણે તેનું શરીર હવે સાથ આપતું નહોતું. ત્યાં જ તેણે જોયું કે પૂરના પ્રવાહમાં તેનો પોતાનો પુત્ર સોમ અને પેલો ઈર્ષ્યાળુ કાળુ એક નબળા લાકડાના ટુકડાને પકડીને ડૂબી રહ્યા હતા. રામુ પાસે શક્તિ ઓછી હતી, તે કોઈ પણ એકને જ બચાવી શકે તેમ હતો. પિતા તરીકે તેનું હૃદય સોમ માટે રડતું હતું, પણ એક ઈમાનદાર માણસ તરીકે તેને લાગ્યું કે કાળુને પોતાની ભૂલ સુધારવાની તક મળવી જોઈએ. રામુએ પથ્થર જેવી છાતી કરીને પેલા કાળુને ખેંચીને ઊંચા પથ્થર પર બેસાડ્યો. પણ જ્યારે તે પોતાના પુત્ર સોમ તરફ પાછો વળ્યો ત્યારે એક જોરદાર મોજું સોમને ઊંડા પાણીમાં ખેંચી ગયું. સોમ રામુની મરણતોલ ચીસ આખા જંગલમાં ગુંજી ઉઠી. તે પાગલની જેમ પાણીમાં ડૂબકા ખાવા લાગ્યો. તેને લાગ્યું કે તેની ઈમાનદારીએ આજે તેનો વંશ છીનવી લીધો. તે રડતા રડતા નદીના તળિયે જવા લાગ્યો. તેને હવે જીવવાની કોઈ ઈચ્છા નહોતી. ત્યાં જ પાણીની અંદર ફરી એ જ દિવ્ય પ્રકાશ થયો. જળદેવતા પ્રગટ થયા. તેમના એક હાથમાં સોમ હતો અને બીજા હાથમાં રામુની એ જૂની લોખંડની કુહાડી. દેવતાએ સોમને કિનારે છોડાવ્યો અને રામુને માથે હાથ મૂકીને કહ્યું, બેટા રામુ, તે આજે સાબિત કરી દીધું કે તારી ઈમાનદારી માત્ર ધન માટે નહોતી, પણ તારા આત્મામાં હતી. તે તારા શત્રુને બચાવવા પોતાના પુત્રનો ભોગ આપવાની હિંમત કરી. આજ તારું સૌથી મોટું પુણ્ય છે. જળ દેવતાએ રામુને આશીર્વાદ આપ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. રામુએ જોયું કે સોમ જીવતો હતો. કાળુ રામુના પગમાં પડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યું. રામુભાઈ, મને માફ કરી દો. તમારી ઈમાનદારીએ આજે મારો જીવ બચાવ્યો છે. હવેથી હું પણ તમારી જેમ જ જીવીશ. વર્ષો વીતી ગયા. રામુ હવે વૃદ્ધ થયો હતો. તેના અંતિમ સમયે તેણે પોતાના પુત્ર સોમને પાસે બોલાવ્યો. તેની પાસે આપવા માટે કોઈ સોનું કે ચાંદી નહોતું.
તેણે સોમના હાથમાં એ લોખંડની કુહાડી મૂકી અને ધ્રુજતા અવાજે કહ્યું, બેટા, સોના ચાંદી તો પૂરના પાણીમાં વહી જશે, પણ આ ઈમાનદારીની લોખંડ જેવી મક્કમતા તને ભવસાગર પાર ઉતારશે. યાદ રાખજે, માણસ ખાલી હાથે આવે છે અને ખાલી હાથે જાય છે, સાથે માત્ર તેની સાચાઈ લઈ જાય છે. આટલું બોલી રામુએ હંમેશ માટે આંખો મીચી દીધી. આખા ગામે તે દિવસે આંસુ ચાર્યા, પણ એ આંસુ દુઃખના નહીં, એક મહાન અને ઈમાનદાર આત્મા પ્રત્યેના આદરના હતા. આજે પણ એ નદીના કિનારે રામુની લોખંડની કુહાડીની પૂજા થાય છે, જે આપણને યાદ અપાવે છે કે સત્ય અને ઈમાનદારી જ જીવનની સાચી મૂડી છે. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.